નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ગુજરાતી ભરતીની અપડેટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ફરી એક મહાનગરપાલિકામાં નવી ભરતી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, કારણ કઈ મહાનગરપાલિકામાં ભરતી છે મિત્રો, સંપૂર્ણ વીડિયો જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતી અમારી અપડેટ નોટિફિકેશન તમારા મોબાઈલ પર પડે, જેથી તમને સંપૂર્ણ માહિતી મળે. મિત્રો, જોઈએ સંપૂર્ણ ફરી એક મહાનગરપાલિકા નવી ભરતી જાહેરાત વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકા ભરતી અંગેની જાહેરાત આપવામાં આવી છે. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા નીચે જણાવ્યા મુજબ ખાલી જગ્યામાં ભરવા તારીખ દસ એક બે હજાર ચોવીસના બુધવાર સુધી ફક્ત ઓનલાઈન માધ્યમથી રાજકોટ અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં વેબસાઇટ આપવામાં આવે છે W W dot in R M C government dot in પર જઈને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. મિત્રો, જગ્યાનું નામ છે સિસ્ટમ એનાલિસ્ટ, કુલ જગ્યાઓ છે બે. ગાર્ડન સુપરવાઇઝરની કુલ જગ્યાઓ છે બે. વેટરનરી ઓફિસરની જગ્યાઓ છે એક. ગાર્ડન આસિસ્ટન્ટની જગ્યાઓ છે બાર. ટેકનિકલ આસિસ્ટન્ટની જગ્યાઓ છે બે. આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની જગ્યાઓ વાત કરવામાં આવે તો ચાર. જુનિયર સ્વિમિંગની જગ્યાઓની વાત કરવામાં આવે તો ચાર. ફાયર ઓપરેટરની વાત કરવામાં આવે તો ચોસઠ પુરુષો માટે છે. મિત્રો, જુનિયર ક્લાર્કની કુલ એકસો ને અઠ્યાવીસ, એકંદરે કુલ બસો ને ઓગણીસ જેટલી ભરતીઓ પર ઉમેદવારોને અરજી કરવાની રહેશે. મિત્રો, ઉક્ત કેડરની લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટે વેબસાઇટ પર જઈને તમને અહીં માહિતી આપવામાં આવશે. મિત્રો, અહીં અનિલ ધામલિયા નાયબ કમિશનર દ્વારા રાજકોટ મહાનગર દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો મિત્રો આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજના કે અપડેટ જોતી હોય તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવું. જય હિન્દ, જય ભારત.